હાય હાય, તો તૈયાર થઈશું કે ઘરમાં પાછો પ્રસંગ આવે છે, એટલે હૌથી હારી હું દેખાવી જો. ઓમ ચાર જણામાં મોઢા મોગળા ગાલી દે કે ભાઈ રાધાડી તો રાધાડી જ છે. કેમ કે પ્રસંગમાં મારો વટ પડવો જોઈએ, બધાનો પડે કે ના પડે એ મારો નહીં જોવાનું. એટલે અસલ નવી બવી હાડી લેવી છે, અસલ દાગીના લાવા છે અને પહેરીને ઠાઠ માઠ થઈને પ્રસંગમાં ફરવું છે બસ. કોમ બોમ કશું નહીં થાય મારાથી. કોમ જીને કરવું હશે એ કરશે, કેમ કે જારા ને તારા મારા માથે કોમ જ આવે છે. આ વખત કશું કરવું નહીં. ફટાફટ વારી આવું છે, કોઈને કશું કહેવું નહીં.
ચો હેડ્યો.
હા હા, સુમીમાં આવો, ઊભા રહો, લોક માર લો.
અરે લોક જો મારો, અમને બોલાયા જ હોય એટલે તો આયા છીએ. હાય હાય, જોજે આ તો બાયડી તો હાવ ક ગોડી હ. ચો હેડ્યો?
આ બધું અમાર ઘેર પ્રસંગ આવ્યો છે કે બધું
એટલે ચમ અમાર રાની જોવાની પ્રસંગ આવ્યો હ તમાર ઘેર તો?
જોવાની ને બાપા, ચમ નહીં જોવાની? તમે તો પહેલા અમારા પ્રસંગમાં, તમારા વગર તો અમારો પ્રસંગ અધૂરો છે.
સાચી વાત. બોલાયો એટલે અમાર તો ઘણું થઈ ગયું. હું શું કહું, આમ દોડીને દોડીને જઈ રહ્યા પણ પેલા આવા તો દો.
કીધું ને, તમારી એની વાત મારી જોડે નહીં કરવાની.
એમને આવા દો, જુઓ વ્યવહારમાં પૂંખવા કોને બોલાવે, આગળ ચોલ્લા કોને કરાવવા, શું વ્યવહાર કરે શું નહીં. એટલે એમને એમ શું અલગ પદુડા થઈ રહ્યો.
ચમ મને ચમ નહીં બોલાવે? મારા વગર તો પ્રસંગ અધૂરો છે.
બોલાવે નહીં બોલાવે બાપા, હું તો એવું નહીં કહેતી.
તો?
નહીં બોલાવે નહીં, એમ નહીં બોલાવો. કોક આવે આપણાને શું સન્માન આલે ને એ જોવાનું હોય. આમ અલગ પદુડા થઈને દોડવા ના. હમે વાળો આવ્યો, એમના આવકાર આલ્યો, આપણાને આલ્યો, કેટલો આવકાર આલ્યો, કોને કોને ઉઠાડ્યા બેહાડ્યા, કોના હમે આપણાને શું આપ્યું એ જોવાનું હોય.
સુમલી, અત્યારથી આપણે હજી ધજીને રહીએ ને, જો પ્રસંગ મારોય છે ને એનોય છે, બરાબર?
બરાબર. હું ચો ના પાડું, હેડો હરવા તો જવાનું છે, હેડો હેડો.
તો પછી હેડ કે તારું હરવા. અત્યારે શું તું બધી વાતો કરવા બેહે છે? મને તો એમ થાય છે. અને મને કોઈની વાતો નહીં કરવાની, જો કહી દઉં. મારા પ્રસંગ આવ્યો છે ને એટલે.
તને બોલાયા વગર શું દોડ દોડ કરમ? ઘેર તો રે, તને બોલાવા તો આવા દે. પેલા પેલા દોડી શું પહોંચી જાય? માં તો બુન સાચું કહું છું, તારે તારું સન્માન જાળવવું હોય ને તો બોલાવા ઘેર આવે ને તાર જાય. એમને એમ પેલી પેલી ઉલડી ના હાલી જા. તું દેરોણી હે ને પેલી જેઠોણી હે, જેઠોણી આવે પછી કહેવા આવે બધો, કેમ કે તાર દિયરના લગન બુન હાહુ હાહરા ચેટલું રાખે એ જોવાનું, બધું મોન ફૂરમોન જોવો.
એ વાતે સાચી હો સુમલી તારી.
તો જો. એ તો આવશે બોલાવા.
આવશે બોલાવા.
તો પછી એ
બોલાયા વગર તું હરવા નહીં જતા રે કા?
એ તો હવે પછી આપણે આપણા મન પ્રમાણે જોવાનું. જો એ તો આવશે બોલાવે, હેડ હું જઉં.
હાર હેડ, આવું નહીં, ચા નહીં પીવી?
ના હવે ના, તમે ના જો, મારું મોડું થાય. જો એ તો આવશે ને મને ઘેર બોલાવા તો હું આય, હેડો.
હાર હેડ, આવજે હો પાછી પ્રસંગમાં, ભૂલી ના જતી. હાર હેડ તાર, હવે હું માર ખાવા બાવાનું કરું તાર બીજું હું.
લ્યો, હવે આય આઈ ગયો. ઓહો, જાડી વહુ તો આઈ જા, જાડી વહુ.
હવે સુમીમાં
બે
આ ચાર પૂરા કહું ઘરમાં પેલું છે કા?
આ તારું પછી ખોલ દે ને બાપા.
પોણી બોણી નહીં પીવું?
ના, નહીં પીવું, હું તો પીને આવી પેલા રાધાને ઘેરથી.
એને ઘેર જઈને આયા?
ઓહો.
તો મારા ઘેરું લે પગ મેલ્યો.
અલા બાપા, એમને એમ પૂછવા જઈ હતી, તૈયારીઓ થઈ ગઈ બધી પૂછવા જઈ હતી, તારું જ પૂછવા આવી હતી. તાર સિવાય હું કદી કોઈને પૂછવા જવું?
એ તો બરોબર છે, બાકી એનું નામ મારે નહીં લેવાનું. મને એ વ્યવહાર તહેવારમાં એ કૂતરી ગમતી જ નહીં હપ્પુજી.
એમ નહીં અંદર.
અને કદાચ એરિયા હશે તો મારે તો વ્યવહારમાં જવું જ નહીં. તાણું આ તો મારે હાહુ હારાએ મને કીધું છે બરાબર કે તું મોટી છે એટલે તારે આગળ પડતું કરવાનું, કારણ કે મારે એક ના એક દિયર છે, એને તો હું ગણતી જ નહીં.
સાચી વાત.
મેં તો અહીંયા નાત બાર મેળવી દીધા છે મારા સમાજમાં.
એ તો ગણો નહીં હોભળો, તમે ગણતો નહીં ને એટલે તમારા માથે બધું નાખી દીધું હોય. ઘસાવાનું લ્યો, તૈયાર થવાનો ટાઈમ મળે કદી? હાલો હાલો હારો ઓઢવાનો ટાઈમ મળે? બસ આ હાલા ઓઢીને ઓઢીને દોડ દોડ કરો અવસરોમાં. પેલી આગળ કદી અમારી મોટી વહુ મોટી વહુ, જેમ નાની વહુ તો અસલ બ્યુટી પાર્લરમાં 4 દાડાથી બ્યુટી પાર્લરમાં જાય. તમને તૈયાર થવાના ને પાછો તમે વળી હોશિયારીઓ ઠોકો કે મને બધું હોપી નહીં દેતા, ગોડા ગણા હ તમને.
એવું એવું
અને એ ડાયો હ, એ હોશિયારી એમ કરે હ કે લાવ ગોડા બનીને પેડા ખાઈએ. ખબર પડી?
જોજે તમો તાણ પણ ના નક્કી કરું છે કે એ આવે તો મારે જવું જ નહીં હો. મારે હાહુનું કહી દઉં છું, કરો વ્યવહાર આગળ પડતા કરવો જ નહીં, જવું જ નહીં મારે.
તો હા, એમના જમીન બધી તમને હોપી દેવાના તો ઘસાઈ ઘસાઈ ઊંધો પડો હ.
ના વાત સાચી આમ તો.
તો જ્યારે ને તારે મારે આવું હોપી હોપી હોય તો બે વહુ હમું કરે છે. કેમ એ તમે જ બધા વ્યવહારમાં દોડો એકલા ને એકલા? આ તો બુન મારે કહેવું નહીં, પણ આ તો કહેવું પડે કે ખોટું કોઈ થતું હોય ને તો મને તો નહીં સહન થતું. તારે તકલીફ શું પડે? લે, જ્યારે જોવું તારે કદી ખાધા ભેગી થતી જમણવારે હોય.
આ લ્યો, અત્યારે મારે તૈયાર થવાનું હોય, બે ભેંસોનો ચાર પૂરો સોણ મોણ બધું કરીને આવી.
અને એ તો મો બે જણા તો લિપસ્ટિક લિપસ્ટિક ને પાવડર ને પાવડર ચીટલું લપેડા મેલ્યા હતા.
તે ઈવોને બોલાય છે કોને પણ એટલા બધા લપેડા કરું છું.
હવે બુન હું ના જોડું, તમારા વ્યવહારમાં તમે એકબીજાને બોલાવો કે ના બોલાવો, પણ હું તો સાચું કહું, જો ઘસાવા જેવું લાગે ને તો જ ઘસે, નહીં તો કહીએ ડોહા ડોહીને કે કરો બે હમો, નહીં તો એને કહીએ કે આગળ પડતી કર.
વાત સાચી છે.
કોઈ બધો કઈ મેં ઠેકો નહીં લીધો.
હારો હતો નહીં. ના રે તણ મારે તણ હું ઠેકા લીધા છે મીએ, મારે તો કોઈ જવું નહીં. અને એને આવશે તો મને પગ મેલવાય નહીં માંગતી.
તો અને જોન તો હાલી થતી ના જા, થોડું હાચવ મોન પોન હાચવ થોડું તારું એ.
તાણું વાત સાચી.
તો
અત્યાર સુધી બહુ મોટો મોટો કરીને મને તો હાવ ઘસી નાખી છે. હવે કઈ કેવું નહીં, મારે બોલવું નહીં.
તો તો ગોડા નહીં તમે.
તે ચા મેલું.
ના નહીં પીઓ બાપા, મારે તો ઘેર જઈને ચા પીએ. જો કરો, હું જેડી હો. અને કઈ કહેતો મારું નામ ના કહેતો પાછો કોઈને.
હા હા, ખોટી વાત ના, કદી મારે મોઢે ના વાત.
આ તો તારું દુઃખ સહન નહીં થતું એટલે હું કહું. જોયું તને બહુ ઘસાતી જોવું હું સાચું તું આ ખરેખર તું ગરીબ ઘરની લાયા ને તને ઘસી ઘસી અડધી કરી નાખી તોય તું હજી એવી ને એવી હેડ જવું હો બકા.
તાણ આ બાજુ આ તો અને હેરી આવે તો મારે જવું નહીં. અને હાહુ જો મારા બે શબ્દો કહેવા ને તો હાહુ ને હારાને ઝાટકી દેવું છે. દિયરના લગન છે તે હું એકલી ઉપાડી લઉં.
મારે એકલી વાલે અવસર આદરો છે એટલો મારી તાણે હું આયા છે તો છે એટલો ઠઠારો કરીને મેલ દેવો છો. બસ બધું મારે એકલીને જ કરવાનું. આવા દે, મારા હાહુને કહી દેવો છો. અને હોય છે કોને ખુરશી ખુરશી મેલી રાખી છે હોય વચ્ચે વચ્ચે.
ચપચપ કરી રહી છે, દીકરા અવાજ આખો દાડો હવા સુધી પડ્યો નહીં અને એના બખાડા એના નોમના ચાલુ થયા નહીં.
કુને સંભળાવતી હશે કૂતરી તમે? કુને સંભળાવતી હશે? ના ના, અમારા ઓલા ઠઠારા મેલ્યા છે.
ચાલુ થઈ જાય છે.
હું ચાલી તારે હું શકે છે?
તારે હું છે? કે હેડ, આલી વખતે તો વધારે પડતું કહી દઉં છું, પ્રસંગ છે ને મગજની એ ના કરતી તું. અને શાંતિથી ઘરમાં પડી રહેજે.
પડી રહેજે એટલે હું પડી રહેવા આયા છે?
પણ જારે તારે શું મારા જોડે લોટિયા લેવા આવે
કોણ લેવા આવે છે તારા જોડે? એમને હોશિયારે હું મારતી હતી જાણો તારો. ખાટલામાંથી હેઠી ઉતર, મોટા હિપોપોટેમસ.
પણ શાંતિથી કે ના.
શાંતિથી વાત નહીં થાય, બરાબર? અને તારો જો અવસરમાં આવવું હોય તો મારે નહીં આવવું. તારો જો ટોટ્યો હોય તો હું તો કદી નહીં આવું હવે.
મારે તારું જો સુનસું હોય ને તો મારે નહીં જો, કેમ કે તારું સુનસું જોઈને દાડો ખરાબ થાય છે.
અરે કોણ કે છે?
એટલે આવતી નહીં.
કોણ કે છે તું મારું ડાચું? જા કે તારું ધણીન મોય પહેરે ડાચા જોઈને પહેરે.
પણ તમે જો કહો અહીંથી ખાલી કરીને હું લેવા જતા
કોને લે? નહીં તારા ઓલે લખી આલ્યું કઈ? માર હાહુએ આલી છે. ખાલી કરીને જોવાવાળા. તમારે તો બધું પોળા થઈને લેવું છે કે બધુંય?
તને
મારી ચોરી ના ના જતી રહે એટલે હું પોળી થાઉં. આવો તમને થવા દે એ પોળો.
અમે તો પોળા થઈશું ને બધુંય થઈશું, પણ તમે ઓયથી નેકળવાનું કરો.
તાણ તે જા કે તારી માના ઘેર, માના ઘેર જા. સુસાડ લાલી પાવડર.
કૂતરીઓ જેવી હોય આઈ જાય છે.
એક તો લાલી પાવડર નહીં, લાલી પાવડર કરતા જ આવડે, બીજું વ્યવહાર થવાની ખબર પડે?
અને પ્રસંગ
એમને નહીં તમારે હાહુ આવતી.
જેમ ખાતા આવે છે ને ફેરતા આવે છે, બીજું કોઈ આવડે છે?
તે તારે ફેલાવું તું કોઈ કણાઈ કોણ કે હા તો હોશિયારી નહીં મારવાની વધારે પડતી, બરાબર?
અમારા કોઈ જરૂર નહીં.
અને તારા ઓગળે જઈને વાત કરવાની, મારા ઓગળે પગ નહીં મેલવાનો.
તારે હોય તો આ ઓગણું મારું છે ને મારું જ હશે ને, વધારે પડતી ચોદવાઈ કરવાની નહીં, કહી દઉં છું.
અરે આયા આયા, હેડ હેડ જોને લગી. અને આ ખાટલામાં ચડી ચડી નકર કી ગરદે માઈ નાખ્યો હવે.
અને કહી દઉં છું, પ્રસંગની અંદર તો જો મગજની મારી મેથી ના મારતી, નકર ઉલાળી ફેંકી દે. હા,
આય આય આય, ઉલાળવા વાળી, હેડ હેડ, ચોથવાઈ વાળી. તારા જે જેટલી આઈ તેટલી જઈ રે.
મારી તો અરે તારા જેવી તો, તારા જેવી તો મેં આમ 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 કરીને ઉલારી મેલી છે, સમજી?
હોમ હોમ કાઢી મેલી મીએ. અરે ઉલાડે, હેડ હેડ, ઉલાડ્યા. તમે ઉલાળવામાં જ રહેશો, વ્યવહાર તહેવારમાં ચો તમને આવડે?
હા,
એટલે તો હાહુ આવે છે, એટલે હાહુ મારા ઓગણે આવે છે.
તમને શું આવડે છે? સોદી હોશ તમે મારા ધણીની બાયડી થોમ કે પાર આવા.
ના ના, આ તું થા, તું થા.
તમે ફાટી પડો કે સોદી તમારો ઓયથી કંકાસ જાય. ના ના, ઓય આઈ ગયા છો એ ફાલીન માલવા માટે બધું મફતનું ભાર્યું આવી જાય.
તે તું હું લેવા આવી હતી? તારા તારા ફાલવો તો હું લેવા આવી હતી?
હું તો મારા ધણીને પૈણી નાખીશું.
તું આવી હતી, તું તો હોમે પડતી.
હા,
તને તો તાર બાપે લેવા નતો આવ્યો.
મારા તારા ઘર આગળથી નેકર.
તમે તો તમારા બાપને નાક કાપીને આવ્યો છો. તમે એમને નહીં આવ્યો.
તમે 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 ઓય આયા છો હોશ તમે.
તમે ઉલાળો કરીને આયા. તમે તો કોઈ કૂતરો ભાઈ લાવવા તૈયાર નતું બનતા.
આવતી નહીં મારા ઘરમાં કૂતરી મારી આવતી નહીં.
કોઈ કૂતરો ભાઈ લાવવા તૈયાર નતું.
હા,
તમે તો ઉલડી આમ ઉલાળા કરીને હેડે આયા છો. તમે બનતા અને વધારે પડતું બોલાવતી ના મને. ઉભા કહી દઉં છું. અને મારા વાગડે પગ ના મેલતી આજ ભાઈ, નકર તારા ટોટિયા ચીરી નાખે.
તારા ચોટિયા ચીરાઈ ના જાય એટલું યાદ રાખજે.
એ તાર તાર તું કર ખબર હોય ઓય ખબર તને તો તું તો બેહીન નાહીન આવીશ બરાબર, અને મને તો આખા ગોમે વાગતા ઢોલે લાયા છે.
હું કરે? હું કરે?
એમને નહીં હોય કને હક કરતા અમે.
આ દેખાય છે વાગતું ઢોલ તારું દેખાય છે, લાઈ તો પસ્તાયા સમજી?
તો તારા ઢોલ નહીં, તારા તો તબલા છે તબલા.
મારા જેઠ તને લાઈ પસ્તાયા છે. શી ખબર આવી ભેંસની ભૂલી નહીં સમજી?
બાકી રે તારું તો મોઢું ઉઘરાવાય નહીં માંગતું કોઈ. કાળી બુલેટ તમો આમ બેહી જા ઘરમાં બેહી જા, નહીં હાલ લાગતી.
કાળી બુલેટ તો તું છે, મારા જેઠ તને લઈને આવ્યો છે. હા, હું હારી નહીં લાગતી, આવતી નહીં.
આમ આખું ગોમ ભેગું કર્યું. મને તો આજે દે, મારા આવી કૂતરીના મોઢે નહીં લાગવું.
તારું મોઢું લઈને વાય મને બુઢા બુઢા તારા બતાવતી નહીં. હા, કાળી ભેસાર, તારું મોઢું જોઈએ ને તો મોડા મરી જાય. હા, ચોથી હોય આયા છે શી ખબર રેવા.
કે નહીં શી ખબર? પેલી નહીં ને જોવું એ શકો નહીં. બહુ આ મંડપ મંડપ લગાવી દીધો, હવે તૈયારી થઈ ગઈ છે. ચો જઈ તૈયાર થઈ કે નહીં?
આ કૂતરી પા હું છે તમારા
આ બધી મંડપની બધી તૈયારી થઈ ગઈ છે, તૈયાર થઈ કે નહીં?
મંડપના દેવતા મેલો જઈને આયા, મોટી વહુના ઘેર લાડ કરીને આયા. તમાર તો એક લાડકવાય છે ને. હા, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
મારા માટે તો બે હરખી છે, પણ પેલું ઘર એનું હતું,
આ બધા નાટક પોલ બધા બંધ થઈ જાઓ. આખો દાડો મોટી વહુ મોટી વહુ ગુસ્સો કરતો ગાડી જઈ અને હું નહીં આવજો.
પેલું ઘર
એ રહી આવશે ને તો હું નહીં આવું, માં કહી દઉં છું તમને આજે વાત ચોખ્ખી વાત.
ચમ નહીં આવે?
બસ.
મારા છોકરાના લગન લીધા તાર તમારા બેના નાટક હોય છે.
પણ તમને ખબર છે કે એ જો હોય છે તો હું નહીં હોતી. ઈને લઈ જાઓ તો મને લઈ જાઓ. એ કૂતરીનું મોઢું હું આજે જોયે નહીં, કાલે નહીં જોઉં, કહી દઉં છું.
પણ મારા સમાજમાં બે વ્યવહારું છે, તમારે બે જણના લડવાનું જ હોય આવી તું.
કોને કયો હાગુમાં? કોને કયો છો લડવાનું એટલે?
લે આ તમારા ઘર ખખડાય છે, તમે શું કહેતા નહીં હતી?
મારા પગથિયાની નીચે ઊભી રહે, નીચે ઊભી રહે મારા પગથિયાની.
અરે લે પગ મેલે લે, હું કર લે પગથિયું.
આ તારા કૂતરા વેડા બેહી શકે.
મારો અવસર આ બધા જોવા ચડશે મને. તમે બે જણા લડ લડ ના કરશો.
તમે આમ આવો, તમને ના પાડી હતી કઈ કૂતરીને બોલાવશો તો હું નહીં આવું, તો તમારે તને અહીંને છો આમંત્રણ આલવાનું આવતું તેમ કહેજો. ખબર છે કે એને મારો કોહાનો વાટકો ચોર્યો તારની હું એના કઈ સંબંધ રાખવા નહીં માંગતી.
જો વહુ,
નાહવા નેચો અને મારો સંબંધ પૂરો.
જો વહુ, તું મોટી છે, તું મોટી છે ને એટલે તારે સમજી રહેવાનું.
મારે એક જ દિયર ને તમે બે હાહુ આવું બસ. જેટલું સમજવાનું હોય પણ હાહુમાં હદ હોય સમજવાની.
મારા બધા જો એ બધા વાતો કરે એવું ના કરશો તમે બે જણ.
હું ગુસુડ પુસુડ કરી?
એ હું એમ કહું, તું મોટી છે ને તો તારે સમજીને રહેવાનું.
હા, મોટી છે તો મોટી ના લખણ છે જે એનામાં.
ના ના, તાર તો કૂતરીના લખણ નહીં કોઈ.
હા,
પણ તમારા બેનો અવાજ આમ એક રાખો તો આ બધા જોવા ચડ્યા કરશો.
હો ચડે જોવા, હો ચડે. તમારે તને ખબર નહીં પડતી
પછી હું નીકળું એટલે કે આ મોટી થઈને હેડે છે ને વહુ તો લડે છે એવું કે છે મને બધા.
તારે હું તે લડે તો હું કરું?
આ બધી ડોશીઓ મારી વાતો કરે.
અત્યારે પ્રસંગ આવ્યો છે પણ એના બાજવાનું જ હતું નહીં. બાજકણી ચોથી લઈને આયા છો બાજકણી.
મારા બે મારા છોકરાને પરણી જાય તો પછી તમારી બેની હું એવી લેપરાટી લઉં ને અલા, આખા ગામમાં તમારી વાતો થાય છે.
થાય છે તારે.
હા મંગુમાં,
આ હું પણ
જો આ મારી વાતો જ કરાવે છે, શું કરું?
મજામાં?
એમને આ ઘરમાં પ્રસંગ લઈને બેઠા છો અને તમે આવો ઝઘડો કરો, સારું લાગે?
પણ મંગુમાં હું તમને એક વાત કરું, તમને ખબર હોય કે તમારા બે છોકરાને વહુ એકબીજાને બોલતા ના હોય તો આપણો વ્યવહાર થવામાં બેને હંગાથું લે રાખવી પડે.
હા,
કો તો એને બોલાવો, કો તો મને બોલાવો, નકર વ્યવહાર કાઢી નાખો.
પણ એવું ના હોય બુન, આપણે આજ પ્રસંગ હોય તો ઘરમાં તો બધાને ભેગું જ રહેવાનું હોય ને.
એવા પ્રસંગમાં મારે નહીં આવવું, બરાબર? મારે એવું કંટાળું નહીં.
મંગુમાં, મારા બે વહુઓ હરખી ના રાખવી પડે?
ના
મંગુબા, પેલા તો મારી હાહુ જ ભેદભાવ કરે છે, બરાબર? મોટી વહુ, મોટી વહુ, મોટી વહુ કરી હું આટલું રાખું છું ને.
તે કરો, મોટી વહુએ અત્યાર સેવા કરી છે, દિયરના જોગ્યા સુધી ધોયા છું. કરો હવે સેવા.
તંબુરા જોગ્યા જોયા છે મેં દિયરના જોગ્યા તો
ઓહો, ના ના, તમે તો આજકાલ આયા, તમે તો આજકાલ તમારા ધણીના ડૂચા ધોયા છે મીએ. ઓહો, ના ના, હની મોટી વહુની તમને જોયું
હારું વહુ, બોલ બોલ ના કરે,
જોયું મંગુબા, જોયું?
તાને જોયું તમે કંટાય છે, તારું ડાચું કંટાય છે,
લોકો આપણો અવાજ વાપરીને આપણી વાતો કરે છે.
પણ આખા ગામમાં વાતો થાય તમારી, આ
મારું ઘર ગંધાય છે.
તારે
પ્રસંગ લઈને બેઠા છો અને આવી રીતના તમારે ઝઘડા કરાતા હશે?
આ છે મંગુબા અમારા ઘરની અંદર કીડો, આ છે કીડો એક નંબર નો.
નહીં કરો પ્રસંગ. તું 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 તમે આયા છો ને બાપા
બસ હવે આ જો હેડો, આપણે પેલી પીઠી પીઠી લેવા જવું છે.
ચોદી તમો
આ મંડપ રોપાઈ ગયો છે.
ઈના લઈને જો, હું નહીં આવું, બરાબર?
જો મંગુમાં, હું આને લઈ જાઉં
મને ભૂલી જજો તમે. બારાધારી હતી.
ત્યાં ઠઠારા કરશી, લાલી પાવડર કરવા અમને વ્યવહારમાં રહેવાય તો ખબર પડે કે
તો આ રે.
તમે રોકા રોકા વ્યવહારમાં રોકા.
છેવટે રહેવાય છે. એ રહેશે જ, રહેશે અત્યાર સુધી વ્યવહાર
વાહ,
બસ આવું ને આવું કરે છે
મી કર્યો છે, મી બધો.
માનો
બે.
જોડે રહી લડવાનું કાઢવું પડે કે બે એક રહેવું પડે અત્યારે.
માનો તો
હા, અવસર છે મારો, અમારો અવસર બગાડવા બે બે જણા.
બે સમજીને અવસર કાઢવો પડે.
પણ તમારે તાર હું લેવા એને બોલાવી પડે? મને વ્યવહાર આલો તો એને હાલ દેવો તો હું ના આવત કઈ ગામમાં કઈ મારા વગર વ્યવહાર નહીં થતો એવું નહીં.
પણ વહુ મારે તો બે હરખી.
ભાવના વ્યવહાર થાય છે, મારા વગર કોઈ વ્યવહાર ઊભો નહીં રહેવાનો.
પણ ઘરનો પ્રસંગ હોય તો બે વહુને જ લેવાના હોય ને, એકને લઈને એકને લઈને કેવું લાગે?
કાઢી નાખી. મારે કોઈ દિયર નાવા નેચો અને સંબંધ નહીં. મેં તો કાલ મારું તોહરું તોડી ચોરી છે ને તને મારો વ્યવહાર પૂરો તો હા તો
તમે તો મારું જેટલું ચોરી બેઠા છો. વાત ના કરશો, તાર બોલાવડાવશો નહીં, કહી દઉં છું.
તું બંધ થા. તું તો હું લઈને આવી હતી,
એક નંબરની ચોરંટી છે.
હારું આ મંગુમાં, આ
પહેરેલા લુગડા આવી હતી ને એમાં
તમારી ફાટેલો
બેને કો બંધ થઈ જાય.
ફાટેલો ફાટેલો હતો લુગડો. ના ના, ફાટેલા લુગડા
ભૂરીમાં તમારા ઘરમાં પ્રસંગ છે
મારી તો આબરૂ કાઢીને બેઠા આ બે જણા.
તે ગોમના
તો
મારે તો બહાર નીકળવાનું આ લોકો રાખતા નહીં.
છેડે સંભળાય છે.
હેડો હવે, હેડો આ બધું પતાવો
હેડો, મારા
આવશું ઈકન તારે.
લઈને હેડો.
બધા રાહ જોઈને બેઠા છે.
હું તો નહીં આવું, હું તો નહીં આવું,
એમ નો હાલે,
હા તે ના આવતી, ના આવતી, કોઈ જરૂર નહીં.
નહીં આવું.
તારા લીધે મંડપ બેઠો પડશે.
હા તે જા ના, જા ના,
તમે ભૂરીમાં લઈને આવો એને, હેડો અમે જઈએ છીએ.
લે હેડ,
જા જા.
આવી
વહુ તૈયાર થઈ જાય તું.
મારું નામ ના લેતી.
હવે હેડો, હું આવું છું આવું.
હેડ તું એ હેડ વહુ.
હું નહીં આવું.
તમે લઈને આવો, આવી રીતના જોડો પ્રસંગ
અત્યારે આ તો
આવું
બગાડે.
ગોમના
હેડો.
ના કરશો, મારી આબરૂ
છેડે સુધી સંભળાય છે.
અરે કેટલું બુન જોરથી
ચોખ્ખો રાખો.
તાને
જોરથી બોલે, આખું ગામ સાંભળે છે.
હેડો વહુ.
એ જો હું તૈયાર થઈને આવું.
સાંભળે છે બધાને તો સારું લાગે.
હજુ તો
હા,
આ તો લડે
ચાય પીધી નહીં.
આ મંગુમાં હું તો બહુ ત્રાસી આ બે વહુઓથી.
આપણું કુટુંબ તો અલગ પડે ને.
બોલો,
પણ આમ ના હોય મંગુ આલા ભૂરીમાં, તમને ખબર પડવી જોઈએ, આખું ગામ વાત કરે છે.
બધા ઘેર ઘેર વાતો કરે.
મારો બહાર નીકળું ને એટલે કે મોટી થઈને હેડે છે, અને વહુઓ તો વાતો કરે ને આમ આપણે છેક બહાર સંભળાય એવી વાતો કરે છે.
તારે અને અત્યારે તો
બોલો, લડવાનું એવું હોય છે.
કેવી કૂતરા જેવી વહુ છે તમારી, કેવી કૂતરા
તારે
હું કરું લાય આ મારા છોકરા મોને નહીં ને મારે તો બે માંથી એક જ નથી લાવવાની.
જેવી વહુ છે. હારું હેડો તમે, હું કહું તમને ને, બધા રાહ જોઈને બેઠા.
તારે.
હેડ બોલ.
સારું આવો.
હાવ.
ગોણા ગાઉં કે ના ગાઉં?
ગાવું જ પડે.
ગાવું તો પડે ને.
હો જ મજ લે ઓ જે આના જો.
આ કયું હું ગાઈશ તું?
ગોણું નતું?
ના, આ ગોણું હતું.
આ તો ગોણું આવું ના હોય વહુ.
આ ગોણું ના હોય.
થોડું હરખું સમજાય એવું બોલો.
લે હેડો સુમીમાં.
હું આવું, મારા છોકરાને ચાવી રહી ગઈ, હાલીને આવું હું.
હારું, જલ્દી આવજો.
જલ્દી આવજે.
હા, તરત જ આવું તાર
મોડવો
આ મુહૂર્ત હોય ના જાય.
મોડો પૂંખવાનો પછી આપણે મોડો હેઠો પડે.
હા, નો પોકે.
કોક ગોણો. મંડપ રોપાઓ રૂડા, મંડપ રોપાઓ, મંડપ રોપાઓ રૂડા, મંડપ રોપાઓ, પૂંખો પૂંખો એવા.
મોટા ઉપાડે લઈને જો ગોડ, એ તો હવે પહેલેથી ગોડ જ હતો. કીધું તું કલી ના આગળ પડતો જો, ના આગળ પડતો જો, પણ મોના નહીં, પસ્તાશો. અને પેલો ઘેર રે લાવો, એમને તો થોડો ઘણો સમજાઈ દઈએ, સમજાઈએ તાર જ ગોમ હેડ અને તેમને એમ ના હેડ. ગોડી તો જીએ ડાહીને સમજાવા દે. શી ખબર હક નહીં કે એ છે ઉલડતો ને ઉલડતો. આ તો ચા પી રહ્યા. ઓહો હો, ચા કેટલી ભરીને ચા મૂકી હકશું તમે તો મન.
આ હવારનો એને નોમનો કકરાટ ચાલુ કરે ને તે મોઢામાં ચાની હજુ રકાબી નથી મેલી મેં, અને એના નોમનું ચાલુ કર્યું તું, શી ખબર અત્યારે તો ચોક વાખીને ગઈ છે.
ચોક આખી નહીં, આગળ પડતો રહ્યો. ઓમ ઓમ થાળી ઉપાડીને જતો હતો, તમારે હાવી આગળ કરે, તમે રહી ગયા ને.
ચો રહ્યો? ખોટું ના બોલ સુમલી, હેડ.
અરે શું ખોટું ના બોલે?
હજુ હાલ અમે બાજ્યા છીએ.
મને એમ કીધું કે તમે હેડે હેડે, મેં કીધું ના ના આવું બાપ. હું તો ઓમ ઓમ જોઈ, મેં કીધું આ તો હાય માં તો રાતા નહીં દેખાતી બાપ, હાથ હમ હમ નહીં રાતા નહીં દેખાતી.
હું વાત કરે છે તું?
તો
પણ હું નથી કહેતી કે મારા હાહુને એ જ ગમે છે? મોટા ઉપાડે લઈ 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 નીનો જાય છે, પછી હું શેના માટે જાઉં? તો તને ખબર નહીં, હજુ આ પ્રસંગ તો હું પૂરો નહીં થવા દઉં સુમલી.
શાંતિ રાખ.
હા, એને ખબર નહીં કે રાધાની કુળ છે એ.
મંડપ રોપાઓ રૂડા, મંડપ રોપાઓ, મંડપ પૂંખાઓ રૂડા, મંડપ પૂંખાયો, આજ મારા દિયરનો મંડપ પૂંખાઓ, આજ મારા દિયરનો મંડપ પૂંખાઓ, મંડપ પૂંખાઓ. લાવ લોટો.
અરે આ વહુ લોટો નથી લાવી તું?
ના, મને એમ કે તય લઈને આવ્યો.
ના, હું નહીં લાવી. જા ને બેટા, લોટો લેતી આય. ના ભૂલી ગયા.
જજે બેટા જા, લોટાને ઠાર્યા વગર તો મંડપને હની પૂજા થાય.
જા બેટા, જલ્દી આવજે બેટું. હા.
હા હા.
દોડતી જા, દોડતી.
વાહ.
તને હજુ ખબર નહીં સુમલી, હું ચેટલે હુંદી પહોંચ્યો, એનો છોકરાનો પ્રસંગ છે ને ડોસીના, એ બધો રમત ભમણ કરી નાખું હું એવી છું.
આ બધું
હા.
હોભળ મારી વાત. આ તો તને ખબર હે, મંડપ જે કરે ને મૂર્ખો ને એને તો હોનાની વસ્તુ આલે. ડોસી લ્યો તમે રહી ગયો, ડોસી હોનાની વસ્તુ એમને આલી દેશો, પછી શું તમે કરશો? અમે તો અમાર તો માર વહુને મેં કેવું અસલ આલ્યું તું, પૂખવા આવી હતી તો આ જો તમે પડ્યા રહ્યો ને એ પૂખી લેશો.
પણ મેં ના પાડી હતી કે કૂતરીને લઈ ના જાવ, પછી મુસી નહીં જાઉં કે હેડ.
કોઈ નહીં રહી ગયા તમે. એને તો ચેવો હાલ્લો આલ્યો બાપા, મેં તો જોયો વ્યવહાર. આ તો તમે
ભિખારી છે ભિખારી, સમજી? ફાટેલા કપડા પહેરે છે એટલે હાલ્યો તો હાલ જ કે.
હા હાલ્લો 5000 નો તો બુન હાલ્લો લીધો, શું વાત કરે તું?
હા, હો લીધો, મારી માએ 10,000 ના હાલ્લા મને પહેરાયા છે, સમજી?
લે મારે તો જવું હોય મંડપ ને વાર થાય, તારે ના આવવું હોય તો કોઈ નહીં, હું તો જઉં.
હું આવું છું પાછા. સીની આ કુંખાના સીનાઈના છોકરાને પૈણાવા માર જોવું છે.
હા સીધા ઘાઘરા જ ઉલાડ ઉલાડ કર તો સુધી તો આય નહીં તું.
હેડ લે હેડ, મને જવા દેજે, તું વાકી જા.
હે બાપ, હું તો જઉં, મારે મોડું થાય.
વાર હતી હશે. આ છોડીને મોકલી તો આ આઈ લે.
હા, એટલે અરે અલે પોણી, અરે તમે પોણીને જવા દો, ડુંગું મૂકો પોણીનો.
લાય પોણી હેડ લાય. ચમ
આ પેલો સુમીમાં છે ને એ રોય પેલો હી ખારી છે રાધાબુન. હું મારે કોને હોભર્યું છે, ઈયોન ચડાવતો તો હું કેતો કે જો તાર જેઠોણીને આગળ કરી કો અને મંડપ રોપાવા જે તાર જેઠોણી
હોભરો
જો
એ જ બધું ઊભું કર્યું છે.
તમે સાંભળો. અને એમને સમજતા ને એ મને એ કહેતી હતી કે તને આગળ બોલાવતા નહીં કરાવતા નહીં, પેલી તો ઠાઠ ઠઠારે રાખે છે, મને ચડાવવા કરતી હતી.
હારું બહુ તું શાંતિ રાખ તારે.
સાંભળો પૂરીમાં.
મારો અવસર છે ને, આ અવસર પતી જવા દે.
લે હેડો આવા મંડપ પૂછી લીધો કે હું આવી જઈ ના.
ચમ ક્યાં જતા તમે?
અલા બાપા ચાવી હાલવા જઈ હતી છોકરાને છૂટા કરાવવા ઊભી હતી.
અલી સુમી, સુમી તને તો ચાલનું કીધું તું મીએ.
હા, મને મૂકી નહીં શું લેવા આયા?
જો
હા, તમારા જ વાલી હતી તો શું લેવા મને કંપડાવા આયા તા?
મારા છોકરાનો અવસર નહીં બગાડે તો સુધી તને ચેન નહીં પડે.
તમારા બધી મોટી આંખ છે એટલે મારી કોઈ ગણતરી નહીં એમ ના.
સાચી વાત મંગમાં આવી રીતે મેલી ના હોય
બસ અવસર અવસર અવસર. હા,
પણ મેં કીધું તું તો તમે બે વહુઓ તૈયાર થઈ જાઓ.
તો આવી રીતે વહુને મેકી તહેવાર કરવા જાઓ તમે.
બંધ થો હાહુમાં, બંધ થો. બોલવા દઈને જેટલું બોલવાય બોલે. અને તમે શું શીખવાડતા હતા બહુ ને?
જો શીખવાડી બાપ મારું નામ ખોટું ખોટું ના લેશો. આ તો વળી તમારા મંડપમાં બોલાય એટલે આવી વળી કોઈ એવું ખોટું નામ લેવાનું મારું?
સુમીમાં થોડા લિમિટમાં રહ્યો, બરાબર? અને એમ નહીં રાધા વાપરી લેજો, ચોખવટ તને કહું, ખોટું ના લગાડતી, બરાબર? તું એ ઘરની વહુ છે ને હું એ વહુ છું, અને હાહુ બે હારું જ કરે. પણ આ રહ્યો ને, આ રહ્યો રાધા, આ રહ્યો પેલા 56 પગી, તે તને ચડાવવા કરે ને મને ચડાવવા કરતી તારા નામના.
પણ સુમી તને ખબર નથી કે મારા ઘેર અવસર આવ્યો છે? મારી બે વહુઓને લડે તો તને જરા વિચાર ના આવ્યો?
એ બુન આવા ખોટા આરોપ નાખતી નહીં, અને તું એ મારા માથે ખોટા આરોપ ના નાખતી.
કહી દે, કહી દે
તમે એમને ચડાવતો તો તાર હું બધું હોભળી હતી, બધું એમ કીધું છે.
તારે.
શરમ આવી જોઈ
જો શરમ આવી
અને
સુમીમાં, શરમ આવી જોઈ.
જોઈએ. મારો આવો કરોડો રૂપિયાનો અવસર બગાડ્યો.
હાય હાય, આ તો હોભળી ગઈ બધું. હાય હાય, આ તો બધું હોભળી ગઈ, મારે તો ભાંડો ફૂટી ગયો. હવે ફસકવાનું કરે અહીંથી સીધી સટકું.
એમ નહીં સુમીમાં. અને બીજી વાત, ઘરનું તો હરું ચોજી છે ખબર છે? આરટ લઈ ગયો તો.
જો
તારે તું મને બોલતી હતી કે તું તો હરું લઈ જાય, તું તો હરું લઈ જાય.
સારું ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, બસ મોટી વહુ તરીકે માફી માંગુ છું.
હારું વહુ, તું માફી માંગી લે હે, તું મોટી હે ને તોય.
પણ એ સુમીમાં તમે લાકડો લડમણો, હે
કોની જ ભૂલ છે. વાપરો.
ઓય લાવો આ બાજુ, આ બાજુ લાવો.
લાકડો લડમણો ચોખા ના.
સુમી, તને ખબર ના પડી? મેં મારા
છોકરાનો અવસર લીધો છે ને.
હા, અવસરમાં તો થોડું રાખવું તો તમારું.
મારો અવસર બગાડવા માટે તારા આટલા પેતરા ચો કરવાના આવતા તા?
આવા ટોપરા વેડા કોને કરવા તમે આવું?
કીધા તા તને
હા
શરમ આવી જોઈ, શરમ આવી જોઈ, શરમ આવી જોઈ.
હાથ ના કહેતો બહુ, હાથ ઉપર ના મારો. હે તાણે હાથ ઉપર મારો નહીં.
હારું હેડે વહુ, એ તો આપણે હે ને હવે સમાજ એ કરી લઈશું. હેડો, સમાજ ભેગી કરી દો.
લઈ લે.
ના ના, આ તો મારો.
એના સ્વાદી હા હું ભરાતા પાર આવા તમારે નખો જાય, બેટ જાય તમારા ઘરની અંદર.
હોય
આઈ આઈ બધી ફોડો પાડો છો, વાટકા ચોર.
વાપર.
હા,
હવે ધ્યાન રાખજે, જો આવો દેરાણા જેઠાણાનો રાગ આવતો હોય ને એટલે આ સુમી જેવો તો કેટલો આવે ને કેટલો જાય, પણ આપણા જેવાને સમજવું જો પેલા ધ્યાન રાખવું પડે કે હકીકતમાં એ વસ્તુ થઈ કે નહીં. મારી એ ભૂલ ને તારી એ ભૂલ, પણ આપણો હાહુ માને શું આવું આવા અવસરમાં આવી લડાઈ જાય, સારું લાગે? સમાજમાં નાક જેવું છે કે નહીં ભાઈ?
ના, વ્યવહારિક વાત છે,
સાચી વાત છે.
હું તો લડવા નથી માંગતી, પણ બધું આઈ મને એને કીધું ને એટલે મને તારા
વ્યવહારિક વાત છે.
મને ચડાવવા એને જ કર્યા હતા, હું એમની નથી બાજી તાર જોડે.
પ્રત્યે ચડાવવા કર્યા છે. તારા પ્રત્યે ને હાહુ પ્રત્યે મને ચડાવવા એને જ કર્યા છે.
પણ વહુ આપડે
પણ હું એટલું કહું કે તમારા બેનામાં બુદ્ધિ નહીં કે કોક ત્રીજું વ્યક્તિ આવીને લડાઈને જાય તો એવી કેમ તમે આટલા ટાઈમથી ભેગા રહો તો એટલા બીજાને મન ન જાણી શકો?
સાચી વાત છે.
હારું વહુ, હવે લડતી નહીં અને બે રાગે પડીને રહો.
તો
આપણા પ્રસંગ, તમારો પ્રસંગ આપણે શું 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 કોમ રંગે
અને સાંભળો
સુમીમાં એ
ચંગે કરશે.
સાંભળો સાંભળો, હું કહું ઈ સાંભળો, હારામાં કોઈ રાજી ન હોય એટલું યાદ
ઘડવો મેલ્યો છે ને મણકો આખો થઈ ગયો.
હા.
રાખવું, અને કોઈ દિવસ ત્રીજા વ્યક્તિની વાત
હા.
એ રાધા, તને હોનાનો હાર ના આલે આ લોકોએ.
માનવી જ નહીં. એ આ ઊભી રહે.
ઊભી રહે તું, ઊભી રહે. ચડાવે છે. હજી તો.